મને સપોર્ટ કરે અને મારી આશા પણ છે, ઉમ્મીદ છે.
હા હા હા, બરોબર છે.
હા, પણ હવે તકલીફ હોય તો પણ કરવું તો છે જ, કારણ કે જિમ્મેદારી છે.
હા હા, બરોબર છે. હા, જવાબદારી છે એટલે બરોબર છે.
હા, અત્યારે નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે મેં.
જો. હા હા હા
એનું રીઝન છે કે મારા હસબન્ડની ડેથ થઈ બ્લડ કેન્સરમાં.
હા,
થોડો ટાઈમ મેં જોબ પણ કર્યો, પણ જોબમાં એવું કે મારી દીકરી છે 13-14 વર્ષની, તો એના ઉપર બરાબર ધ્યાન નથી આપી શકતી.
બરોબર છે. હમ હમ હમ. હા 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 હા,
એને કંઈ બેસાડવું, કંઈ કરવું, અને જોબમાં તો પૂરો ટાઈમ લાગી જાય, આખો દિવસ બહાર જવું પડે, આવવું પડે, એનો કોઈ ટાઈમ ફિક્સ નહોતો.
બરોબર છે. હા હા, બરોબર છે.
તો એ કારણે પછી મેં એ જ વિચાર્યું કે અહીંયાથી ઘરેથી જ હું સ્ટાર્ટ કરું, તાકે દીકરીનું પણ ધ્યાન રાખી શકું.
હા હા, ના ના, બરોબર છે. અને તો ઘરમાં તમારે કોણ કોણ છો?
અત્યારે તો મારી દીકરી છે અને મારા મમ્મી પણ છે, અને એ બુઝુર્ગ છે.
બરોબર છે. અચ્છા, એવું છે. અને તો એટલો ઓહો, અને તમારા ઉપર જ છે બધું અત્યારે.
હા, 70 વર્ષના છે એ પણ. હા, અત્યારે એ જ કરું.
બરોબર છે. અને તમે આ તમે ચાલુ કર્યું એના પછી કેવો રિસ્પોન્સ છે તમને આમ?
કાફી સારો રિસ્પોન્સ છે.
બરોબર છે.
મતલબ જરૂરત વધારે છે ઘરના જમવાની, કે ઘર જેવું જે tifin છે એ માટે કાફી બુઝુર્ગ જે છે, મારી પાસે રિવ્યૂ પણ કાફી આવ્યા છે વોટ્સઅપ પર, અને બધાને ઘર જેવું સારું લાગે છે અને કાફી સપોર્ટ પણ કરે છે, પણ હજુ પણ સપોર્ટની તો જરૂરત છે જ.
હમ હમ. બરોબર છે. બરોબર છે. હમ હમ. બરોબર. ભાઈ, ઘણા ટાઈમ પછી આપણે એક તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યા છે. ઘરેથી tifin સર્વિસ કરે છે અને એકદમ મિનિમમ પ્રાઇસમાં તમને tifin છે ઘર સુધી આપે છે, તમારી ઓફિસ સુધી આપે છે. તો એમને આપણે ફૂલ ડિટેલ અંદર જઈને જોઈએ છે કઈ રીતે બનાવે છે અને શું પ્રાઇસ છે એ બધું આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો એમની મુલાકાત કરીએ અને અંદર જઈને તમને બતાવીએ છીએ કે કઈ રીતે બધું બનાવે છે અને ક્યાં ક્યાં સુધી ડિલિવરી કરે છે એ બી તમને આ વિડીયોમાં બતાવીએ. ચલો આવી જાઓ. મેડમ, કેમ છો? મજામાં ને?
હાજી, મજામાં.
તમારે tifin સર્વિસમાં કઈ કઈ વસ્તુ આપો છો અને કઈ રીતનું છે તમારું કામકાજ?
આમાં અમારે આ 80 રૂપિયાની થાળી છે, જેમાં અમે દાળ, ભાત, શાક અને ચાર રોટલીને સલાદ આપીશું.
હમ હમ. બરોબર છે. દાળ ભાત શાક ને ચાર રોટલી ને સલાડ.
અને હા, એ 80 રૂપિયાની છે.
બરોબર છે.
અને એક અમારી 100 રૂપિયાની પણ થાળી છે, એમાં દાળ, ભાત, ચાર યાની શાક, ચાર રોટલી આવશે અને સ્વીટ આવશે જે અવેલેબલ હોય એ, અને દહીં નહીં તો છાશ, આ બે વસ્તુ એડ થઈ જશે.
હમ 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 હમ. બરોબર છે. બરોબર છે.
અને એક અમારી થાળી છે 120 રૂપિયાની, એમાં આવશે દાળ, ભાત, શાક, ચાર રોટલી, એક પનીરનું પણ શાક આવશે અને સલાદ પણ આવશે અને અચાર પણ આવશે, સ્વીટ પણ આવશે.
બરોબર. બરોબર છે.
120માં, 120માં.
120 રૂપિયામાં જ. બરોબર છે. અને આપણે કોકને ડિલિવરી કરવી હોય અને કોકને ઓર્ડર કરવો હોય તો એના માટે શું છે?
હાજી, હા હા, એના માટે છે સવારે જે લંચનો ટાઈમ છે એ તમારે સવારે 9થી 11 તમારે ઓર્ડર આપવું પડશે, જે 12થી 2ની વચ્ચે ડિલિવરી થશે.
હમ હમ
અને સાંજના ટાઈમે 4:30થી 6ની વચ્ચે, એ 7થી 9ની વચ્ચે ડિલિવરી થશે.
હમ
એ અમારે નિયર બાય જે રોડ છે, સરદારનગર, કુબેરનગર અને આ નાના ચિલોડા, અબાઉટ 3 કિલોમીટરની આસપાસ જે છે એ ડિલિવરી ફ્રી છે.
હમ હમ. બધી વસ્તુ તમે બનાવવાનું કેટલા વાગે ચાલુ કરો તમે?
હું સવારે 6 વાગ્યાની ચાલુ કરું, 6 વાગ્યા સુધી.
સવારે 6 વાગ્યાનું ચાલુ કરી દો બનાવવાનું?
હા, કારણ કે હું ડિલિવરી પણ હું ખુદ જ જાતે જ કરવા જાઉં છું.
ઓહો, જાતે ડિલિવરી તમે જ કરો છો?
હાજી, કારણ કે 6 વાગ્યા ઉઠીને આ ત્રણ થાળી છે એટલે બે ત્રણ શાક બી બનાવવા પડે, પનીરનું અલગ બનાવવું પડે.
શું વાત છે! હા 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 હા
અને ઓર્ડર ટાઈમ એટલા માટે રાખ્યો છે કે તાકી હું બધાને ફ્રેશ જમવાનું આપું.
બરોબર છે. એટલે
કારણ કે ગમે ત્યારે કોઈ ઓર્ડર આપે, હું બનાવીને રાખું તો 9થી 11નો ટાઈમ જ એટલા માટે છે કે હું ફ્રેશ આપું બધાને.
હમ બરોબર. દરરોજ આપણે અલગ અલગ હોય છે કે પછી?
હા, મેનુ બિલકુલ અલગ અલગ આવશે.
હા હા
જેમ સિઝનેબલ શાકમાં કોઈ દિવસ આ કોબીજ આવશે, કોઈ દિવસ ફ્લાવર આવશે, કોઈ દિવસ ભીંડી આવશે.
હા હા હા
અને જે રસાવાળું પણ શાક છે એ પણ અલગ અલગ આવે.
હા બરોબર છે.
એમાં કઠોળ પણ કોઈ વખત હોય, ચણા છે, જે મૂંગ છે ઘર માટે.
હમ હમ
અને દાળ પણ અલગ અલગ જ આવશે. કોઈ દિવસ તુવેરની આવશે, કોઈ દિવસ મિક્સ દાળ આવશે.
હમ
એવી રીતે દાળ પણ અલગ અલગ આવશે.
બરોબર. જો આ બધી વસ્તુ એમને ઘર જેવી જ બનાવે, ઘરે બનાવે એટલે બીજું કંઈ જોવાનું હોય નહીં. જોઈ લો ખાલી, હવે tifin આપણને રેડી કરીને બતાડે છે. આ આશરે એક માણસ ખાઈ લે ને આરામથી?
આરામથી, આરામથી, બિલકુલ.
બરોબર છે.
અને કાફી એવા રિવ્યૂ પણ આવ્યા છે કે અમને વધે પણ છે.
હા. ઓહો, સરસ.
કોઈ વખત શાક વધે છે તો અમે રાત્રે પણ એ જ ખાઈએ છીએ, બહુ સારું લાગે છે એમ.
સારું કહેવાય, જોઈ લો.
અને એક ઓર પણ એડ હવે અત્યારે કર્યું છે મેં, જે 100 રૂપિયાનું tifin છે, એ અહીંયા ઘરેથી જ પિકઅપ કરીને અગર કોઈ જાય છે અહીંયાથી જ, જે નીલકંઠ પાર્ક જ્યાં હું રહું છું, તો અગર 100 રૂપિયાનું tifin છે, એમાં આવશે દાળ, ભાત, શાક, ચાર રોટલી અને બીજું પણ શાક રસાવાળું, યાની બે શાક આવશે અને દાળ, ભાત, ચાર રોટલી.
હમ હમ બરોબર છે. હા હા હમ હમ અચ્છા, 100 રૂપિયામાં એ અહીંયાથી લઈને જવાનું રહેશે.
હા, 100 રૂપિયામાં લઈને જવું પડશે, હા.
બરોબર છે. તો બી સારું છે કે આટલા.
અને કંઈ એવા પણ કસ્ટમર આવે છે જે કોઈ વખત કહે છે કે એક શાક આપો, રોટલી વધારે આપો, તો અમે એ પણ કરીએ.
હા. અચ્છા, એવું તો તમે એવું બી કરી દેશો?
હા, એવું પણ કરીએ છીએ.
શું વાત છે, સારું કહેવાય.
કોઈ કહેશે ભાત નથી, અમે શુગર પેશન્ટ છીએ, તો અમે એમને ભાત નથી આપતા, એની જગ્યાએ એક રોટલી અમે એક્સ્ટ્રા આપીએ છીએ.
હમ ઓહો, સરસ સરસ. જોઈ લો, આપણે 120 રૂપિયાની થાળીમાં તમે કીધું એ પ્રમાણે સ્વીટ પણ હોય છે એમ ને?
હા, સ્વીટ પણ આવશે, દહીં નહીં તો છાશ.
અચ્છા, દહીં નહીં તો છાશ. શું વાત છે, જોઈ લો.
છાશ, હા.
સ્વીટમાં ગુલાબજાંબુ પણ છે.
અત્યારે વિન્ટર છે, વિન્ટરના કારણે છાશ નથી કહેતા, તો અમે દહીં પણ આપીએ છીએ.
હમ
અને આ રોટલી છે.
હા, બરોબર, રોટલી બી છે.
આવી રીતે અમે સવારે, હા,
આ રીતના પેક કરીને આપો છો એમ ને? જેથી કરીને ગરમ ને ગરમ જ રહે.
ગરમ ને ગરમ રહે.
બરોબર. અને સાંજે આપણે ડિલિવરી એવું કોઈને જોઈતું હોય તો સાંજ માટેનું શું છે તમારે?
હા, સાંજે 4:30થી 6ની વચ્ચે ઓર્ડર ટાઈમ છે અને 7થી 9ની વચ્ચે ડિલિવરી ટાઈમ છે.
હા, શું વાત છે, સરસ સરસ.
હા
અને આપણે મેડમ કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે અહીંયા? તમારે જો કોઈને tifin લેવું હશે તો કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
હા, આ ઘર નંબર 21, નીલકંઠ પાર્ક સોસાયટી અને આઈટીઆઈ રોડ પર, કુબેરનગર.
હા, બરોબર છે, કુબેરનગર વિસ્તારમાં. કે જોઈ લો એ.
અને અમે આ રીતે પેક કરી સાથે ટિશ્યુ અને ચમ્મચ પણ આપીશું, તાકી કોઈ ટ્રાવેલ વગેરે કરે તો એને કોઈ તકલીફ ના થાય.
હા, સરસ સરસ, જોઈ લો. હા, બરોબર છે.